નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણની કથાઓમાં નિર્વાણ પ્રકરણ પૂર્વાર્ધમાં આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ, જેમાં ભગવાન શ્રી રામ ગુરુ વશિષ્ઠજીને પ્રશ્ન કરે છે અને વશિષ્ઠજી તેમના ઉત્તરો આપી રહ્યા છે. જેમાં ભગવાન રામ વશિષ્ઠજીને પૂછે છે કે હે ગુરુવર, જ્ઞાતવ્ય તત્વના જ્ઞાનથી હું ખૂબ જ તૃપ્ત છું, છતાં હું તમને એક પ્રશ્ન પૂછું છું, જણાવો તો ખરા કે કયું પ્રાણી છે કે જે તૃપ્ત હોવા છતાં પણ સામે રાખેલા અમૃતરૂપી પીણાને નહીં પીએ? હે મુનિશ્રેષ્ઠ, મને એ તુરંત જણાવો, મિથ્યા પુરુષ નામની કઈ વસ્તુ છે જેને સત્ય વસ્તુ બ્રહ્મને અસત્ય જેવું બનાવી રાખ્યું છે અને અસત્ય વસ્તુ એવા જગતને સત્ય જેવું બનાવી નાખ્યું છે? આવો પ્રશ્ન ભગવાન શ્રી રામગુરુ વશિષ્ઠજીને કરે છે અને આ પ્રશ્નનો ખૂબ જ સુંદર અને આધ્યાત્મિક જવાબ ગુરુ વશિષ્ઠજી રામને આપે છે. હું પણ તેની આ થોડી સંક્ષિપ્તમાં આપની સમક્ષ ચર્ચા કરું છું, પરંતુ એ પહેલાં આપને જણાવું કે આપે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને આપ નવા હો તો વહેલાસર સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો, શેર કરજો. ફક્ત એક આંગળીના ટેરવાનું કામ છે સબસ્ક્રાઈબ કરવાનું, અને આનાથી આપણા આ મહાન ગ્રંથને સંક્ષિપ્તમાં તમે પણ સમજી શકશો અને બીજાને પણ આનાથી લાભ થશે, કારણ કે ખૂબ દુર્લભ વસ્તુઓની ચર્ચા આપણે અહીંયા કરી રહ્યા છીએ. ભગવાન શ્રી રામનો આ પ્રશ્ન સાંભળી અને વશિષ્ઠજી કહે છે કે હે રામ, હું તમને મિથ્યા પુરુષની જે વાત છે તેના માટે એક સુંદર હાસ્યપ્રદ આખ્યાન સાંભળો.
હું જે તમને કહી રહ્યો છું તે એક માયા યંત્રવત પુરુષ હતો. તે માત્ર બાળક જેવી તુચ્છ બુદ્ધિ, મૂઢ અને અજ્ઞાનથી ઘેરાયેલો હતો. એ કોઈ નિર્જન સ્થાનમાં ઉત્પન્ન થયો હતો. તે વાસ્તવમાં મરુભૂમિમાં દેખાતા જળની જેમ મિથ્યા હતો. તે મિથ્યા પુરુષ જ્યારે મોટો થયો ત્યારે તેના મનમાં સંકલ્પ થયો કે મારી સૌથી પ્રિય વસ્તુ આકાશ છે, તેથી તેને મૂકીને હું પોતે તેની સાવધાનીપૂર્વક રક્ષા કરું. આમ વિચારી તેને આકાશની રક્ષા માટે ઘર બનાવ્યું. હે રઘુનંદન, પછી એ ઘરની અંદર એને એવી ધારણા કરી લીધી કે આ આકાશ મારું છે, આનું રક્ષણ મેં કર્યું છે, તથા આ ગૃહકાશથી તે સંતુષ્ટ થઈ ગયો. થોડા સમય પછી તેનું ઘર નષ્ટ થઈ ગયું. ત્યારે તે મિથ્યા પુરુષ શોક કરવા લાગ્યો. હે ગૃહકાશ, તું નષ્ટ થઈ ગયું, ક્ષણમાં ક્યાં ચાલ્યું ગયું? હાય, આ બધું સારું હતું, કઈ રીતે તૂટી ગયું? આ પ્રમાણે તે ભારે શોક કરતા કરતા દુર્બુદ્ધિના મિથ્યા પુરુષે આકાશની રક્ષા કરવા માટે એક કૂવો બનાવ્યો અને તે કૂવામાં આકાશની રક્ષામાં તત્પર રહી સંતુષ્ટ થઈ ગયો. થોડા સમય પછી તેનો કૂવો પણ નષ્ટ થઈ ગયો. જ્યારે કૂવાના આકાશનો નાશ થઈ ગયો ત્યારે ભારે દુઃખના દરિયામાં ડૂબી ગયો. પછી તેને ઘડો બનાવ્યો અને ઘટાકાશની રક્ષામાં તત્પર થઈ સંતુષ્ટ થઈ ગયો. હે રઘુકુળ શ્રેષ્ઠ, એક દિવસ તે ઘડો ફૂટી ગયો. કમનસીબ માણસ જે દિશામાં જાય તે દિશા નષ્ટ થઈ જાય છે. ઘટાકાશનો શોક કરી લીધા પછી તેને આકાશની રક્ષા કરવા માટે એક કુંડ બનાવ્યો અને તે પણ અગાઉની જેમ કુંડકાશની રક્ષામાં તત્પર થઈ સંતુષ્ટ થઈ ગયો. થોડા સમય પછી તે કુંડ પણ નાશ થઈ જાય છે. કુંડકાશ વિશે તેને બહુ શોક કર્યો. પછી એક વંડો બનાવ્યો, તેમાં તે આકાશની રક્ષા તન્મયતાથી કરવા લાગ્યો.
પરંતુ જેમ જેમ અનેક પ્રાણીઓનો કોળિયો કરી લીધો, કાળ યથાસમય વંડાને પણ ખાઈ ગયો. તેનાથી તે પુરુષ બહુ દુઃખી થઈ ગયો. પછી તેને ગોળ કોઠાર બનાવ્યો, તેમાં આકાશની રક્ષામાં લાગી સંતુષ્ટ થઈ ગયો. તેના કોઠારને પણ કાળે કરી નષ્ટ કરી નાખ્યો. કોઠારના નાશથી તે ખૂબ દુઃખી થઈ પડ્યો. તે પ્રમાણે ઘર, કૂવો, કુંડ, કોઠાર આકાશની રક્ષા કરતાં કરતાં તે મિથ્યા પુરુષનો સમય વીતી જઈ રહ્યો હતો. હે શ્રીરામ, આ પ્રમાણે અનેક સાધનો આકાશને સુરક્ષિત રાખે રહેલા તે મિથ્યા પુરુષની જેમ અહંકારીઓ એક દુઃખથી બીજા દુઃખમાં આવન જાવન કરતા રહે છે. ત્યારે ભગવાન શ્રી રામ પૂછે છે કે હે પ્રભુ, મિથ્યા પુરુષના પ્રસંગ દ્વારા તમે જે માયામય પુરુષનું વર્ણન કર્યું તે કયા અભિપ્રાયથી કર્યું છે અને તેના દ્વારા કરવામાં આવેલા આકાશ રક્ષણનો શું અભિપ્રાય છે એ મને સમજાવો. ત્યારે હવે વશિષ્ઠજી કહે છે કે હે શ્રી રામ, મેં તમને જે મિથ્યા પુરુષની વાત કહી છે તેની સ્પષ્ટતા કરું કે મેં માયા યંત્રમય મિથ્યા પુરુષનો તેમાં ઉલ્લેખ કર્યો છે. તમે તેને અહંકાર સમજો, જે માણસના હૃદયમાં છુપાયેલો હોય છે. તે શૂન્ય આકાશમાં માયાથી ઉત્પન્ન થયો છે. તે માયામય આકાશના એક ખૂણામાં જગતમાં સ્થિત તે સ્વયં સૃષ્ટિના આદિમાં પણ અપાર અસત શૂન્ય રૂપે રહે છે. માયાકાશની અંદર પ્રાણીઓ અત્યંત અગમ્ય પરબ્રહ્મ પરમાત્મા બિરાજમાન છે. તે બ્રહ્મરૂપ આકાશથી આરંભમાં અહંકારને એ રીતે ઉદય થાય છે જેમ આકાશથી શબ્દ અને વાયુથી સ્પંદન ઉત્પન્ન થાય, તેમ અહંકાર પૂર્વવત કથાનો માયા પુરુષ છે અને તે જ મિથ્યા પુરુષ છે. કેમ કે માયાથી જે અહંકાર ઉત્પન્ન થયો છે તે અસત અને મિથ્યારૂપ છે. કૂવો, કુંડ, ઘર, ઘડો વગેરે શરીરોની રચના કરી તેના સ્વરૂપની રક્ષા કરી. આવો અહંકારે આકાશમાં સંકલ્પ કર્યો હતો. જગતરૂપી ભ્રમ દ્વારા તે અહંકાર જીવાત્માને મોહિત કરે છે. તે વ્યાપક શૂન્ય અને ભૂતાકાશરૂપી બ્રહ્મમાં આ જગત ખરેખર મિથ્યા છે અને આ અહંકારી પુરુષ મિથ્યા સુખ દુઃખનો અનુભવ કરીને સ્થિત છે.
હે શ્રીરામ, આકાશમાં આકાશની રક્ષા કરતો રહી તે મિથ્યા પુરુષે ઘટ વગેરેનું નિર્માણ કરી તેમાં આકાશોનું રક્ષણ કરવામાં અનેક પ્રકારના કલેશોનો અનુભવ કર્યો. જે આત્મા છે તે આકાશથી પણ મોટો છે, પરમ શુદ્ધ છે, અત્યંત સૂક્ષ્મ છે, પરમ કલ્યાણરૂપ તથા શુભ છે. તેને કોણ પકડી શકે અને કોણ તેની રક્ષા કરી શકે? જેમ ઘટ વગેરેના નાશ નષ્ટ થઈ જવાથી ઘટાદી આકાશ કદી નષ્ટ થતું નથી, તે જ પ્રમાણે શરીરનો નષ્ટ થઈ જાય વાથી નિર્લોભ જીવાત્માનો કદી નાશ થતો નથી. હે શ્રીરામ, આ આત્મા શુદ્ધ કેવલ ચિન્મય તથા આકાશ અને અણુઓથી પણ અત્યંત સૂક્ષ્મ અને અહંકાર રહિત નિત્ય સ્વપ્રકાશ ચેતન છે. તેથી આકાશની જેમ તેનો નાશ થતો નથી. વાસ્તવમાં તો તે ક્યાંય કોઈ કાળે કાંઈ ન ઉત્પન્ન થાય છે અને ન મરે છે, માત્ર બ્રહ્મ જગત રૂપે પ્રકાશિત થઈ રહ્યું છે. આદિ મધ્ય અંતથી ઉત્પત્તિ અને વિચાર રહિત પરમાત્મા અદ્વિતીય સત્ય પરમ સ્વરૂપ શાંતિમય છે. આ પ્રકારની વાત ભગવાન શ્રી રામને ગુરુ વશિષ્ઠજી યોગ વશિષ્ઠના નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાં સ્વર્ગ 111થી 113 સુધીમાં કરે છે અને મિથ્યા પુરુષ વિશે સમજાવે છે. મૂળ મિથ્યા પુરુષ, માયા પુરુષ એ કોઈ પુરુષ નથી, પણ વ્યક્તિમાં રહેલો અહંકાર જ આ મિથ્યા પુરુષ છે. આવું સરળતાથી આપણે સમજી શકીએ. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું યોગ વશિષ્ઠના કોઈ નવા વિચાર સાથે, કોઈ નવી વાત સાથે. ત્યાં સુધી આ વાતનું ચિંતન કરજો અને ભગવાન શ્રી રામનું સ્મરણ કરજો. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે એવી અપેક્ષા સાથે જય શ્રી રામ.